લાર્સન એન્ડ ટર્બો કંપનીને બે વર્ષથી એએમએનએસ કંપનીમાં એસએમપી થ્રી પ્રોજેક્ટનું કામ મળ્યું છે. આ પ્રોજેક્ટના સરસામાનને એલએન્ડટી કંપનીના એસએફયુસી યાર્ડમાંથી એએમએનએસ કંપનીમાં લઈ જવાય છે અને એ સરસામાન સ્ટોર કીપર દ્વારા આવતા બિલ અને રિસિપ્ટ ચેક કરવામાં આવે છે. દરમિયાન એલએન્ડટી કંપનીના પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ નીલાંજન ચક્રવર્તીની તપાસ હેઠળ પાંચ ડિસેમ્બરથી છ જૂનના સમયગાળા વચ્ચે હજીરા એલએન્ડટી કંપનીના એસએફયુસી યાર્ડમાંથી એનબીના એસએસ પાઇપ અને એનબીએસએસ પાઇપ મળીને કુલ બસો છ પાઇપ ચોરાયા હોવાનું બહાર આવ્યું હતું, જેની કિંમત રૂપિયા પાંચ કરોડ સત્યાસી લાખ થાય છે. પાઇપ ચોરીના કૌભાંડ અંગે નીલાંજન ચક્રવર્તીએ હજીરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ચોરીના બનાવ એસીપી દીપ વકીલની સૂચના મુજબ વિજય પરમારે તપાસ હાથ ધરી ગોડાઉન ભાડે રાખીને પાઇપને સગેવગે કરવામાં સંડોવાયેલા પવન કમલેશ શર્માને પકડી પાડતા ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ ઉપરાંત નૂર અલ્લાહ મતિઉલ્લાહ ખાન તેમજ અશોક મંગાભાઈ પટણીને પણ ઝડપી લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે. હજીરા પોલીસ મથકના પીએસઆઈ દેસાઈ યોગેશ રતનભાઈ અને હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જીતુભા સહિતે નાસિક અને અમદાવાદ જઈને પાઇપ ચોર ત્રિપુટીને પકડી પાડી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર એલએન્ડટી કંપનીના સ્ટોર ઇન્ચાર્જ વિવેક શર્મા હજી વોન્ટેડ છે.
ગતરોજ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ જે ડિવિઝનના હજીરા પોસ્ટે ખાતે આઈપીસી ચારસો સત્તાવન, ચારસો સત્તાવન, ત્રણસો એંસી મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બનાવની વિગત એમ છે કે ગત તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસથી લઈને છ જૂન બે હજાર ચોવીસ દરમિયાન હજીરા સ્થિત એલએન્ડટી કંપનીના યાર્ડમાંથી કુલ બસો છ નંગ સ્ટેનલેસ સ્ટીલના પાઇપની ચોરી કરવામાં આવેલ હતી, જેની કિંમત પાંચ કરોડ સત્યાવીસ સત્યાસી લાખ વીસ હજાર જેટલી થાય છે, જે ચોરી થવા પામેલ હતા. જે બાબતની ફરિયાદ એલએન્ડટીના પ્રોજેક્ટ એકાઉન્ટન્ટ દ્વારા આપવામાં આવેલ હતી અને જે અંગેની વિધિસરની ગુનો ગત રોજ દાખલ કરવામાં આવેલ હતો. તેમજ હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએલ પરમાર તથા તેમના સ્ટાફ દ્વારા ત્વરિત તપાસ કરી તેમજ સીસીટીવી સર્વેલન્સ તદુપરાંત અનેક સીડીઆરોને તપાસ કરીને ત્રણ આરોપીઓને આજરોજ ઝડપી ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, આટલી બધી હાઈ સિક્યુરિટી હોવા છતાં પણ કેવી રીતના ચોરીને અંજામ આપતા હતા?
આ ચોરીમાં એમો એવી છે કે તેઓ ટ્રકમાં જે આવતા હતા સ્ટેનલેસ સ્ટીલના પાઇપ કે જે તેઓએ યાર્ડમાં ખાલી કરવાના રહેતા હતા, તે ખાલી કરવાને બદલે તે ખાલી થઈ ગયેલ છે એવી ખોટી પરચી લઈને તેઓ બીજી જગ્યાએ લઈ જ લઈ જતા હતા અને આ પ્રમાણે તેઓએ ચોરી કરેલ છે. તેમજ આ બાબતમાં વધુ તપાસ હજુ જારી છે.
કેટલા મુદ્દામાલ થયો છે રિકવર?
એલએન્ડટી કંપનીના કોઈ એની સંડોવણી સામે આવી છે?
મુદ્દામાલ કોઈ રિકવર થયો છે?
મુદ્દામાલ રિકવર કરવાની હાલમાં પ્રક્રિયા ચાલુ છે, અમે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ.
શું ક્યાં વેચી માર્યા હતા, કઈ ખ્યાલ છે એવું?
આ એમણે અલગ અલગ શહેરોમાં વેચેલ છે, એના માટે અમે અલગ અલગ જગ્યાએ ટીમ રવાના કરેલ છે.
આરોપીનો ઇતિહાસ શું છે સાહેબ?
આ આરોપીઓ પૈકીના એક આરોપી જે કંપનીમાં જ નોકરી કરનાર વ્યક્તિ છે, જેનું નામ પવન કમલેશ શર્મા છે. તે ઉપરાંત અન્ય એક આરોપી નૂરુલ્લા મતીઉલ્લા ખાન કે જે નાસિક ખાતે રહે છે અને અન્ય ત્રીજો આરોપી અશોક મંગળભાઈ પટણી કે જે મેઘાણીનગર અમદાવાદ ખાતે રહે છે. હાલમાં આ આરોપીઓના ગુનાહિત ઇતિહાસની પણ તપાસ ચાલુ છે.